પ્રિન્સેપ સહિતના સહિત અન્ય લોકોએ જે નકશો બનાવ્યો હતો તે નકશો કલ્પના અને વાતચીત પર આધારિત હતો, જેને પ્રમાણિત કહી શકાય નહીં. આ પ્રથમ વખત છે જ્યારે વૈજ્ઞાનિક પદ્ધતિનો ઉપયોગ કરીને જ્ઞાનવાપી અને તેની રચનાની લંબાઈ અને પહોળાઈ માપીને અધિકૃત વિગતો ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જ્ઞાનવાપીનો આઠસો ઓગણચાલીસ પાનાનો સર્વે report જિલ્લા ન્યાયાધીશની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. પ્લોટ નંબર નવ હજાર એકસો ત્રીસ પર સ્થિત જ્ઞાનવ્યાપી પરિસરનો નકશો નકશા report નો વોલ્યુમ ચારના પેજ પર પેજ નંબર બસો સાત પર રજૂ કરવામાં આવે છે. પહેલીવાર જ્ઞાનવાપી પરિસરનો કાટમાળ હટાવ્યા બાદ આધુનિક સાધનોની મદદથી નકશો તૈયાર કરવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે જ્ઞાનવાપી પરિસરના વ્યાસ ભોંયરામાં પૂજા કરવાની મંજૂરી આપતા વારાણસી કોર્ટના આદેશને પડકારતા મુસ્લિમ પક્ષે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી. સુપ્રીમ કોર્ટે પૂજાની મંજૂરી આપતા આદેશ વિરુદ્ધ જ્ઞાનવાપી મસ્જિદ સમિતિની અરજી પર તાત્કાલિક સુનાવણી કરવાનો ઇનકાર કરી દીધો હતો. સુપ્રીમ કોર્ટે અરજદારને હાઈકોર્ટમાં જવા માટે કહ્યું.